આપનું સ્વાગત છે. સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠાના સહકારી જીન છાપરીયા રોડ પર વધુ એક અકસ્માતની ઘટના બની છે. રોડ ક્રોસ કરતી વખતે બાઇક ચાલક અન્ય બાઇક સાથે ટકરાયો. અનંતેશ્વર મહાદેવ મંદિર પાસે અકસ્માતની વધુ એક ઘટના બની છે. અકસ્માતમાં બંને બાઇક ચાલકોને સામાન્ય ઈજાઓ પહોંચી. સ્થાનિકોની બમ્પ બનાવવાની રજૂઆત છતાં નગરપાલિકાની આળસ જોવા મળી રહી છે. બેફામ વાહનોને લીધે રાહદારીઓ પણ બની રહ્યા છે અકસ્માતનો ભોગ અને મંદિરની બાજુમાં આવેલા વળાંકને લીધે દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, આવા પ્રશ્નો ઉભા થાય છે. તાત્કાલિક ધોરણે નગરપાલિકા બમ્પ બનાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, ત્યાંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે બમ્પ બનાવવામાં આવે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી અને સ્થાનિકો, વાહન ચાલકો ભોગ બનતા જ જઈ રહ્યા છે. શું વધુ વિગતો તેને લઈને?
વિનય, સાબરકાંઠા જિલ્લાના સહકારી જીન છાપરીયા રોડ ઉપર છે વધુ એક અકસ્માતની ઘટના છે તે બની રહી છે. છાસવારે અકસ્માત છે તે સર્જાતા હોય છે. જે અનંતેશ્વર મહાદેવ છે અને હાલ શ્રાવણ મહિનો છે, જ્યારે મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવતા હોય છે ત્યારે જે બાઇક ચાલકો છે તે પોતાનો રોડ ક્રોસ કરતા હોય ત્યારે જે અકસ્માત છે તે બનતો હોય છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. અનંતેશ્વર મંદિર પાસે રોડ ક્રોસ કરતી વખતે જે બાઇક ચાલક છે તે અન્ય બાઇક ચાલક સાથે ટકરાતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. શારીરિક ઈજા થતા તેને હોસ્પિટલ ખસેડાયા હતા. પણ આ નગરપાલિકાની આળસને લીધે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. દિન પ્રતિદિન અકસ્માતની વણઝાર છે તે યથાવત અહીંયા જોવા મળતી હોય છે. આ જે બમ્પ છે તે બમ્પ બનાવવાની સ્થાનિકોની માંગ છે, જેથી લઈને વાહન ચાલકો ધીરે ચાલે. પણ જો બમ્પ ના હોવાના કારણે વાહન ચાલકો બેફામ બન્યા છે અને પૂર ઝડપે ત્યાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે ત્યાં જો સ્કૂલો પણ આવેલી છે, જેને લઈને રાહતદારીઓ ત્યાંથી રોડ ક્રોસ કરતા હોય ત્યારે અકસ્માત બનતો હોય છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના તે બની છે અને વાહન ચાલક તે બંને સામસામે ટકરાતા ગંભીર રીતે ઘાયલ થયા છે અને આસપાસના લોકો તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોનો પણ ભારે રોષ છે, જેને લઈને નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને તાત્કાલિક ધોરણે બમ્પ બનાવવાની માંગ કરી રહ્યા છે. ત્યારે હાલ મંદિરની બાજુમાં જ આ ઘટનાઓ બની રહી છે, ત્યારે લોકોમાં ભય છે કે મોટી દુર્ઘટના સર્જાય અને વાહન ચાલકો જ્યારે બેફામ બનતા હોય ત્યારે સ્થાનિકો આનો ભોગ બનતા હોય છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિકોમાં નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ.